હાલ ખેડૂતો વિપક્ષની સભામાં જઈ રહ્યા છે, કારણ કે હવે ખેડૂતોને સરકાર પરથી ભરોસો ઉઠી રહ્યો હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. જો કે વિપક્ષોની સભામાં જતા લોકોને ભાજપના નેતાઓની દાદાગીરીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તેવામાં આજે ફરી એકવાર અમરેલીમાં જ ભાજપના નેતાએ ખેડૂતને તતડાવ્યા અને કોંગ્રેસના નેતાએ આ ઓડિયો ક્લિપને જાહેર સભામાં સંભળાવી અને પોલ ખોલી નાખી. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. કમોસમી વરસાદ બાદ ખેડૂતોને જે પ્રકારે નુકસાન થયું છે તેને લઈને ખેડૂત પાયમાલ થયો છે. વિપક્ષની એક જ માંગ છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે અને પાક વીમા યોજના ફરીથી શરૂ કરવામાં આવે. વિપક્ષ સતત ખેડૂતોના અવાજ બની રહી છે અને આપ હોય કે કોંગ્રેસ, ખેડૂતો માટે રોડ પર ઉતરીને વિરોધ પણ કરી રહ્યા છે. અમરેલીમાં કોંગ્રેસ સતત ખેડૂતોનો અવાજ બનીને તંત્રને જગાડવાનો છેલ્લા કેટલાય દિવસથી પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે આજે સાવરકુંડલામાં કોંગ્રેસે પ્રતિક ધરણા યોજ્યા અને ખેડૂતો માટે વિશાળ જંગી સભા પણ કરી હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકમાં નુકસાન બાદ સરકાર પાસે સહાયની માંગ સાથે કોંગ્રેસ આક્રમક જોવા મળી હતી અને સાવરકુંડલા કોંગ્રેસ દ્વારા પ્રતિક ધરણા સાથે જંગી સભા પણ યોજી અને આ સભામાં સરકારને ઘેરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. તેવામાં કોંગ્રેસના નેતાએ જાહેર મંચ પરથી ભાજપના નેતાનું ઓડિયો રેકોર્ડિંગ તેમણે જાહેર કર્યું, જેમાં કોંગ્રેસની સભામાં આવેલા ખેડૂતને ધારાસભ્ય મહેશ કસવાલા તતડાવતા સાંભળવા મળ્યા હતા. શું છે આ સમગ્ર મામલો, પહેલા તેની ઉપર એક નજર કરીએ.
કામ કરવાનું પછી જનરલ લોકો અમને કહે ને, લોકો અમને કે તરત જ
ગમે ત્યારે જાઓ, મતની વાત આખી અલગ છે, તમને કહું. અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કહેવાય. એટલે જ તો પીડા ઉભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે પ્રણીતભાઈ. તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો.
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ કઈ ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ. અમે ખેડૂતના
અરે તમે
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અરે તમે તમતાર કરો ને કાલે સવારમાં નહીં, અહીં સિત્તેર લઈ ગયો તો ને એસી લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડા નથી કરતા. હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
એમ નહીં, તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં, ત્યાં કાલે એસી આવે તો
હમ એ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે એને જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપણે દુઃખ થાય. એ બધી વાત જુદી કે તમારે મારી હારે આવવું જોઈએ, એથી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમી માટે.
હું તો તમે જ સોલ્વ કરશો ને આપી દો.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું છું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે એ ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મને મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં ક્યાં ત્યાં આવશું, તમ તારે ખેડૂતનું કરજો, આમ ગમે ત્યાં આવી.
એક ચમચી નો કર ને. પાક્કું પાક્કું, હાલો.
આ ખેડૂતની સભા છે, કોંગ્રેસની સભા છે? હું યાત્રા લઈને નીકળ્યો છું, આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું. મેં શરૂઆત વડિયાથી કરી, મેં શરૂઆત વડિયાથી લઈ હું આગળ વધતા બગસરા આવ્યો, બગસરાથી હું ધારી આવ્યો, ધારીથી હું ખાંભા ગયો, ખાંભાથી હું રાજુલા ગયો, રાજુલાથી હું જાફરાબાદ ગયો, જાફરાબાદથી આજ સવારે હું લીલિયા ગયો, લીલિયાથી મારી આ ભૂમિ એટલે કે મારા પોતાના મત વિસ્તારની અંદર હું savar kundla આવ્યો. કોઈ જગ્યાએ મેં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની કઈ વાત કરી ખરી? તો આપણા ધારાસભ્ય લેટર નથી લખી શકતા. જે તમે લોકો આવો એને ધમકી આપે છે તો આ વ્યક્તિનું તમારે શું કરવાનું છે? હે, આ પ્રતાપ દુધાત દેવા માફી થાય તો પ્રતાપ દુધાતને આમાં કઈ હજાર રૂપિયા લેવા આવવાનો જ કરો? કોરોના હોય, તોકતે હોય, અન્ય કોઈ આંદોલનો હોય, અન્ય માથાકૂટો હોય, જ્યારે જ્યારે કામ કર્યું, જ્યારે જ્યારે મેં આગેવાની લીધી છે. જોગીદાસ બાપુની આ ધરતી ઉપર ધારાસભ્ય પણ હું ભોગવું છું પંદર વર્ષની અંદર એક પણ જગ્યાએ, એક પણ ગામની અંદર એક પણ વ્યક્તિને ડાઘ લાગે એવું કોઈ કામ કર્યું ખરું? લીધું ખરું? તમારું કે કોઈ વિસ્તારમાં તમે ગયા હો, કોઈ તાલુકા બહાર ગયા હો, તમે સુરતમાં બેઠા હો, તમે અમદાવાદમાં ગયા હો, કોઈ પણ વિસ્તારમાં ગયા હો, પંદર વર્ષના જાહેર જીવનમાં મારું નામ લ્યો અને કોઈ આર્ગ્યુમેન્ટ કરીને તમારું માથું ઝૂકે એવી કઈ વાત થઈ ખરી? તો હવે આ ખેડૂતની વ્યથા અને વેદના લઈને નીકળ્યો છું. તમે પત્ર ન લખી શકો તો કાંઈ વાંધો નહીં, તમારી હથકડીઓ લાગી છે, તમારી મર્યાદાઓ છે, પણ કમસે કમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં? તમે ટીવીમાં બેઠા બેઠા તો અમને ગાળ્યું દેતા હતા, અમને એમ કે ધારાસભ્ય બની પછી તમે સુધરી ગયા હશો, પણ તમે સુધરો નહીં, સુધારો આવે બીજામાં. આ વાત મારે નહોતી કરવી, આ વાત એને ઊભી કરી એટલે એનો મેં જવાબ આપ્યો છે. ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે તો પ્રતાપ દુધાત પાયલ કાંડમાં એકલો જ લડ્યો હતો અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં લડ્યા હતા. તમારી આખી સરકાર હતી, તમારી આખી સલ્તનત હતી, તમારું બધું જ સર્વસ્વ હતું કે પાસી પાણી એક દીકરી માટે નહોતી કરી. આ તો હજારો લાખો દીકરીઓ ખેતરમાં પરસેવો પાડે એની આ લડાઈ લડવા નીકળ્યા, એના પરસેવા સામે અમે જોવા માટે નીકળ્યા ત્યારે કે પાસી પાણી અમે કરવાના નથી. એટલે મહેરબાની કરીને તમારી આબરૂ ઘટે નહીં ને એવું કાર્ય કરજો, આબરૂ વધે એવું કાર્ય કરજો. કારણ કે તમે એ પરિવારમાંથી આવો કે આપણા બાપા, એના બાપા એ મારા બાપા, ભગવાન બાપા મારા બાપા, આપણા બાપા ખેડૂતો માટે લડતા હતા, આપણા બાપા ખેડૂતોની આગેવાની લેતા હતા. એવા તો શું ગુલામ તમે સરકારના બની ગયા છો? મેં બીજા ભાષણોમાં કીધું છે કે ચુમ્માલીસ વર્ષની ઉંમર છે, જીવનમાં જ્યારે પણ મારો વારો આવે અને ખેડૂત વિરોધની એટલે ગામડા વિરોધની મારી સરકાર વાત કરે તેથી કોંગ્રેસ સામે આ રીતની જ હું વાત કરવાનો છું. આ બોલેલું કે પાછું જવાનું નથી. માટે મહેરબાની કરી ખેડૂતોને મળે એમાં મદદ કરો, વધારાની વાતો બંધ કરો, વધારાના ગતકડા બંધ કરો. ગામડામાં આવવું તમારે ભારે થઈ પડશે જો હું એ પ્રકારનું રાજકારણ ચાલુ કરીશ. ગામડાના ખેડૂતો ગામડામાં ગરવા નહીં દે, એ પ્રકારનું રાજકારણ મારે કરવું નથી. આ ફરી વખત કહું છું કે આ પ્રકારની હરકતો બંધ કરી ખેડૂતોને તમે મદદ કરો. મદદ કરશો ને જો તમે પત્ર લખશો તો મેં કીધું એમ ગઈકાલે મીઠું મોઢું નહીં, તમારું હામૈયું કરવા આવી. તમે મર્દના દીકરો તે પત્ર તો લખો. તમે ખેડૂતના દીકરા તરીકે સાવરકુંડલાના મતદાર તમને મત આપ્યા, ધારાસભ્ય બનાવ્યા, તમે એકવાર પત્ર લખો ને તમને હું હાર તોરા કરવા આવી, ક્યાંય નાના બાપનો નથી થતો. પણ વધારાની વાતો બંધ કરજો. વધારે ટાઈમ થઈ ગયો, વધારે મારે કંઈ ઉકળાટ થઈ ગયો હોય તો ક્ષમા યાચના, કારણ કે એણે ગામે ગામ એ રીતના દબાવવાના ચાલુ કર્યા એ યોગ્ય નથી. આ વાત યોગ્ય નથી, પુરાવા સાથે મેં લોકોને આપ્યું છે.
કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે જાહેરમાં એક ઓડિયો સંભળાવે છે, જેમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા હોવાનું તેમણે જણાવી રહ્યા છે. મહેશ કસવાલા ફોનમાં વાત કરતા ખેડૂતને કહે છે કે ખેડૂતનો મુદ્દો ઉઠાવવાનો કોંગ્રેસે ઠેકો થોડી લીધો છે, કોંગ્રેસની સભામાં કેમ જાઓ છો તે મામલે ખેડૂતોને તતડાવે છે અને પછી ધારાસભ્ય ખેડૂતને કહે છે કે હવે તમે મારી સભામાં આવજો. આ ઓડિયો જે કોંગ્રેસના નેતાએ જાહેર મંચ પરથી સંભળાવ્યો છે તેની પુષ્ટિ Navajivan News નથી કરતું. તો બીજી બાજુ જાહેર મંચ પર પ્રતાપ દુધાતે પણ સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાને લલકાર્યા હતા અને તેમણે કહ્યું કે ખેડૂત માટે તમે એક પત્ર તો લખો, અમે તમારું મોઢું મીઠું કરાવીશું અને સામૈયું પણ કરાવીશું. આમ હાલ વિપક્ષની રેલી કે સભામાં જે ખેડૂતો જઈ રહ્યા છે અને જે ભાજપને પચતું ન હોય તેવો ઘાટ અત્યારે જોવા મળ્યો છે, કારણ કે અમરેલીમાં ફરી એકવાર આ પ્રકારનો ઓડિયો સામે આવ્યો છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.